ભુવાનું મને દાનુ ધર્મ મને બહુસરા આભરે આભરે. પણ મારી જોઈએ મારી નાવ આ ઘન ધરતીમાં મારી નજરો પડે, મારી નજરો પડે માં. મારી આ કાળા માથાના માતાજી મારી સીએમાં અને જમને મારી ડાબે યમને મારી બહુસરા ખબરો પડેલા. તેની મને બતાવો, મને બતાવો. અરે રે મને સતનો માંડવો બતાડો, મને મા બહુસરાનો માંડવો બતાડો. મારી સુખમાં મારી જોને મારી સવ સંગાર, મારું દુઃખ પડે મને વેલા પડે,
હા,
મને દોયલી વેલા એ મારી મને સાંભળે, મને બહુસરા મને સાંભળે, માતા મને સાંભળે. આ પણ વડલાને જોને તારી વડા અને પાને પાને મારા વીરા પર ઘડી. વડલા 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 જોને તારી વરા અને પાને પાને વયો પર ધડી અને ક્યાં જઈ જપાવું જોને નાના દા. અરે મન ભણ તારા ભણ તારા વાગે મન ભૂતલા. હા, એવાય મારા બાંભણી અને ભૂતળા દાદાને રમાડવા છે, પણ કેવા વાહ હે ભાબરો ભૂત મારો સાહેબ, ભૂત પેલો દાદો એમ નામ નથી થયો સાહેબ. ભાઈ, આ ભાઈ કેમેરા વાળા એક મિનિટ આ બાજુ આવતા રહ્યો. રાણી માસી, આપણે જે કોઈ દેરા પૂજી ને આ પંચનું દેવ એક ભાડલાની ગેલ કહેવાય કે જેમ હાઈકોર્ટની અંદર જજ સહી કરે ને જજ એના હુકમ આગળ કોઈનું ન હાલે, એમ આ ધર્મ જે આપણે 64 જોગણીયું કહે ને 33 કરોડ દેવતા, હે ભાડલાની ગેલ અમારા ચોટીલા પંથકની અંદર આવેલું છે કે જ્યાં ભાડલાની ગેલનો સિક્કો લાગ્યો હોય ને ત્યાં કોઈના બાપની તાકાત નથી કોઈ ખાંડું કરી જાય. હે સાહેબ, એક આ ભૂતળો એક જ એવું ધર્મ છે કે 1200 બલાવર અને 1300 ભૂતાવરને જો બગલમાં લઈ અને વાવની અંદર ધુબકો માર્યો ને ત્યારે સાહેબ ભૂતાવર રહ્યા ને આ ગાદી માથે બેઠા છે, આ અમારું સાંગા માચીના બેસણા છે સાહેબ. હે બોલાય નહીં, પણ આનો એક ઇતિહાસ થઈ ગયો કે જ્યારે ઈ 1200 બલાવર અને 1300 ભૂતાવર જ્યારે ભૂતળો લઈને વાવમાં પડ્યો ને સાહેબ, આપણે મનુષ્ય છે ને, આપણા આંગણે એક ખાલી કૂતરું નહીં પણ કોઈક નાનો માણસ આવ્યો હોય ને તો આપણે અડધો રોટલીમાંથી અડધી રોટલી એને દઈ કરી. તેથી સાહેબ 1200 બલાવર 1300 ભૂતાવર ભાડલાની ગેલની પાસે એ વાવમાં પડ્યા. સાહેબ અત્યારે કોઈ વિજ્ઞાન દાતાવાળા કહેતા હોય ને કે પારખા લેવા, પણ સાહેબ અત્યારે હાલની તાકની અંદર ત્યાં ભાડલાની ગેલ ભૂતળો બેઠો હતો.
આ મારો ધોળ કુટિયો હો.
2 મિનિટ મહેશભાઈ, એ ભૂતળો જ્યારે એ ભાડલાની ગેલની અંદર 1200 બલાવરને 1300 ભૂતાવરને લઈ અને ગેલનો ભૂવો અંદર પડ્યો ને સાહેબ, એને જીવ જોતા હતા. જીવ એટલે પરમાટી, પરમાટી જોતી હતી. ત્યારે એને માતાજીને એમ કીધું કે હે ભગવાન, હે ભગવતી ભેડિયા વાળી ભાડલાની ગેલ, અમે તો માનસા હારી કહેવાય, અમને કોઈ લાપસીના નિવેદ જમવા વાળા અમે ભૂત નથી હો. તેથી ભાડલાની ગેલે કીધું તું કે જાઓ, મારો ભાડલાનો ગેલનો ભૂવો. સાહેબ એક વસ્તુ બીજી કહી દઉં કે દુનિયામાં સાસળ ખોટા પુરાય, પણ ભાડલાની ગેલમાં જઈને જો કોઈ ખોટા ભૂવાય સાસળ પૂરા હોય અને સાહેબ એને પલ વાર નો થવા દેવો, એ ઊભો ન થાય ત્યાંથી. વિજ્ઞાન જાથામાં અત્યારે રાજકોટની અંદર એક ભાઈ, નામ મને અત્યારે હૈયે નથી, એ ભાઈ ખુદ ત્યાં સાસળ પૂરવા ગયા હતા. હજી 1.5 મહિના પહેલાનો દાખલો. શમશાનની અંદર ભાડલાની ગેલની અંદર જઈને કે હું કઈ માતા છે જોઈ લઉં. સાહેબ એ ધોળી પસેડી લઈ અને 4 ચોકની માલિકો એક સાસળ પૂરે અને બીજું સાસળ પૂરે ને સાહેબ એના ખોળિયામાંથી જીવ મારી ભાડલાની ગેલે લીધો.
હા, અને મારી ભાડલાની ગેલનો અસવાર એનું રખોપું કરવા વાળો દાદો ભૂતળો રહ્યો ને, એને ભાડલાની ગેલ ખાલી ટપોર કરીને કે બેટા જા, એટલે સાહેબ નવખંડ ધરતીની અંદર કોઈની બાપની તાકાત નથી કે એ ભૂતળા સામું થાય. અને એ મારો ભૂતળો રમતો હોય ત્યારે એ ભૂતળો વીર મારો ભૂતળો દાદો જો.
હા હા, હેડમાસ્ટર અને ધોળકુટિયા વાળો દાડો આવ્યો હોય અને ત્યારે મને ગાવાનું મન થાય અને મારા ભૂતળા દાદાને રમાડવાનું મન થાય. કેવું? આવી હાલતમાં મત પૂછો મારા હાલ શું થાય છે.
વાહ મહેશ વાહ, વાહ મહેશ વાહ,
આવી હાલતમાં મત પૂછો મારા હાલ શું થાય છે.
વાહ કાળજુ વાહ.
દાદા તારા ખીજડે આવી મારી આંખ ઉભરાય છે.
માસી, હે રાણી માસી, આજે હાથ ગાય છે ને, આજે અંદરથી ગાય છે ને, એના એટલા દી ઓછા થાય છે. આ નાભીમાંથી ગાવું ને કોઈ નાની માના ખેલ નથી ભાઈ. બાકી ઈ ના હા તો અમારા બધા કરે, પણ આ આને મારું કાળજું કીધું, મારું કાળજું. સાહેબ એ નાભીમાંથી ગાય ને ત્યારે મને ખુદને ધરસકો લાગે કે હવે આ કાળિંગો ઓછો કરે સારું. સાહેબ એટલા દી અમારા ઓછા થાય હો. ત્યારે આ ભગવતીને અમે કહેતા હોય ત્યારે ભૂતળો રમવા આવતો હોય ત્યારે, અને ઈ અમારા મહેશભાઈ રમાડે. પણ કેવો
ત્યારે ભૂતળાવાળા બધા સાંભળજો, બાબરો હોય, ધોળકુટિયા વાળો હોય કે બારા વાળો હોય, ગમે હોય, ભૂતળા દાદા વાળા લાગત. ત્યારે અરે મેં કીધું કે આવી હાલતમાં મત પૂછો મારા હાલ શું થાય છે. દાદા તારા શરણે આવું ને ત્યારે મારી આંખ ઉભરાય છે. ત્યારે ભુવા એ મારો ભૂતળો દાદો શું કહેતો હોય, તું રે ખોટો ને મારો ભૂતળો હાસો હા, તું રે ખોટો ને તારો ભૂતળો હાસો આ, તારા રે શરણે દુખિયા આવે દાદા, તારા રે શરણે રે આ.
ભલાયું બાપા ભલાયું.
વાહ બાબા વાહ, વાહ બાબા વાહ.
દાદાની દયા, મેં પેલા કીધું હતું કે દાદાની દયા હોય અને રેણી કેણી માર્યો તો રાજા બનાવે, અને ટેકી સૂકી જાવ તો હાથમાં વાટકો લઈને ભિખારી ગોઈને ભીખ મંગાવે તો એ દાદો મંગાવે.
હા
ટેકી સૂકો તો ભિખારી બનાવે, અને રેણી કેણી માર્યો તો કોલર ટાઈટ કરીને રાજા બનાવીને રખડાવે. એ ભૂતળો.
સાહેબ, એક આ ભૂતળા દાદાની વાત આવી ને એટલે વાત કહી દઉં, તમારા રસ્તામાં આવે. અહીંથી તમે જાઓ વેરાવળ એટલે રોડ માથે ભૂતળા દાદાનું મંદિર આવે છે સાહેબ. હા, અને આ છાતીની માલિકોર છપાઈ ગયેલો કિસ્સો સાહેબ. સાહેબ, એ ભૂતળા દાદાના મંદિરે અમારા કોઈ પણ સગા અહીંયા મંદિરે દર્શન કરવા ઉભા રહ્યા ને અહીંયા સાફા ચડે, હે સાફા ચડે છે ભૂતળા દાદાને. અને કોઈ અમારા સમાજના છોકરાને સાહેબ, અમે કોઈ રાવણ છીએ તો કોઈ માટી નથી થઈ ગયા હો. હા, એ અમારા ભાણેજ જ થાય મારો, આ કોડીનારનો ભાણેજ છે ખારાનો. અને સાહેબ એવું થયું કે આ દાદાનો સાફો છે હું માથે પહેરી લઉં સાહેબ. એ સાફો પહેરી અને એના ઘરે ગયો, ગામનું નામ નથી દેવું નકર તમે ઓળખી જશો. એના ઘરે ગયો ને સાહેબ, રોજ રાતે સપનામાં ખાલી દાદો એક જ એટલું કે મારો સાફો પાછો દઈ દે. સાહેબ, અમારા મહેશભાઈ કીધું ને કે રાજા બનાવે અને રંગ ધારણ તો ભિખારી બનાવે. એ દાદાએ સાહેબ હાથ દી લગી એના સપનામાં જઈને કીધું કે મારો સાફો દઈ દે. હાથમાં દીએ સાફો દેવા, એ બાળક હતું એને સપનામાં આવીને મગજમાં નું આવ્યું. સાહેબ, હવારનો દી ઉગો, સુરજ નારાયણ જેવો ભલે ઉગા ભાણ તમારા ભામણા, આવો દી ઉગો અને એ દીકરો કાયદેસર સમજો સાહેબ. આ આપણે આ શરીર રહ્યું ને સાહેબ, આની અંદર 56 કરોડ રૂવાળા છે, 56 કરોડ. ગીતામાં લખેલું છે, શિવપુરાણમાં લખેલું છે, 56 કરોડ રૂવાળા. એ જયારે ઊભા થાય ને ત્યારે એટલી ખબર પડે કે કોઈ સારું ધર્મ આપણી પાસે કાંઈ આવ્યું છે. સાહેબ, એ દીકરો હવારમાં ઉઠ્યો અને ધરુજવા માંડ્યો એટલે એના બાપે એટલું પૂછ્યું કે શું થયું? તો કે નહીં કાંઈ નહીં બાપા. તો કે શું થયું બોલ? તો કે નહીં કાંઈ નહીં. એમ કરીને એનો બાપ રહ્યો ને સાહેબ, એ